Hello friends, Kathiyawadi Kinjal's કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગરમા ગરમ ટેસ્ટી vagharela bhat. આ રીતે તમે ભાત બનાવશો તો તમે બિરયાની પણ ભૂલી જશો, એટલા ટેસ્ટી બને છે. એકદમ સિમ્પલ રીતે, પણ એટલા ટેસ્ટી લાગશે કે વારે વારે બનાવવાનું મન થશે. તો ચલો recipe સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ અહીંયા બાસમતી ચોખા લીધા છે, એને સારી રીતે આપણે પાણીથી ધોઈ લેશું. ધોઈ લીધા પછી હવે આપણે કુકરની અંદર એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે one and half table spoon જેટલું જીરું ઉમેરીશું. જીરુંને તેલમાં સારી રીતે પકાવવાનું છે. તો અહીંયા મેં શાકભાજીની અંદર ટમેટાં છે, બટેટા છે, વટાણા અને ડુંગળી, બસ આટલી વસ્તુ જ લીધી છે. ગાર્નિશિંગ માટે અહીંયા ધાણાભાજી લીધી છે. તો સૌ પ્રથમ આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે કટ કરી લીધી હતી, એને આ રીતે આપણે તેલમાં ઉમેરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે. ડુંગળીને તેલમાં સારી રીતે પકાવવાની છે. અહીંયા થોડી આપણે હિંગ ઉમેરીશું. હિંગની સાથે આપણે હળદર પણ ઉમેરી દઈશું. તો one and half table spoon જેટલી આપણે અહીંયા હળદર ઉમેરીશું. હવે આપણે એની અંદર એક મોટી ચમચી જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું. એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો આ સમય ઉપર જ આપણે ઉમેરી દેવાની છે, જેથી ડુંગળીની સાથે સાથે એનો જે કાચો ટેસ્ટ છે એ પણ નીકળી જશે અને સરસ રીતે ડુંગળીની સાથે પાકી જશે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર આપણે આ રીતે તેલમાં જ પકાવી લઈશું. થોડી વાર પકાવી લઈશું, વચ્ચે વચ્ચે આ રીતે આપણે મિક્સ કરતા રહીશું એટલે તળિયે બેસી ન જાય. થોડી વાર તેલમાં પકાવ્યા પછી હવે આપણે એની અંદર શાકભાજી ઉમેરીશું. તો શાકભાજીની અંદર મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટેટાને આ રીતે કટ કરી લીધા છે અને બે મીડિયમ સાઇઝના ટમેટાને અહીંયા તમે જોઈ શકો છો એ રીતે સ્લાઇસ કરી લીધી છે અને સાથે અહીંયા વટાણા લીધા છે, લીલા વટાણા. તો અત્યારે શિયાળાની સિઝન છે તો વટાણા બજારમાં આસાનીથી મળી જાય છે. જ્યારે વટાણા ના મળે ત્યારે તમે ફ્રોઝન વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. સ્વાદ અનુસાર આપણે અહીંયા મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર તેલમાં જ આપણે શાકભાજીને પકાવવા દેવાના છે. તમને મારી recipe કેવી લાગે છે નીચે કમેન્ટ કરી અને જરૂરથી મારી સાથે શેર કરજો. recipe માટેનું સજેશન હોય તો પણ તમે નીચે કમેન્ટ કરીને કહી શકો છો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી recipe તમારી સાથે શેર કરતી રહીશ. અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેનાથી તમને ટાઈમસર નોટિફિકેશન મળતી રહે. તો મસાલાની અંદર અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો, વન થર્ડ ટેબલ સ્પૂન જેટલો અહીંયા શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે, એક ચમચી જેટલો અહીંયા ધાણા જીરું પાવડર ઉમેર્યો છે અને બે ચમચી જેટલો રેગ્યુલર લાલ મરચાંનો પાવડર અને કાશ્મીરી લાલ મરચાંનો પાવડર બંને મિક્સ કરીને આપણે અહીંયા ઉમેરી દીધા છે.
તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ લાલ મરચાંનો પાવડર ઓછો વધતો કરી શકો છો. જો વધારે સ્પાઇસી પસંદ હોય તો થોડું વધારે લાલ મરચાંનો પાવડર ઉમેરી દેવો. તો અહીંયા તમે જોઈ શકો છો બધી વસ્તુ મિક્સ કરી દીધા પછી ચારથી પાંચ ચમચી જેટલું દહીં ઉમેરીશું. દહીં ઉમેરતી વખતે એ વાતનું ધ્યાન રાખવું, ગેસની જે ફ્લેમ છે એકદમ સ્લો કરી દેવી, એટલે દહીં જ્યારે મિક્સ કરીશું તો એ ફાટશે નહીં. તો અહીંયા આપણે દહીં ઉમેરી દઈશું. દહીંથી ખૂબ જ એવો ટેસ્ટ સરસ આવે છે વઘારેલા ભાતનો. તો આ મારી સિક્રેટ રેસીપી છે, તો આ રીતે એકવાર જરૂરથી બનાવજો, બધાને ખૂબ ભાવશે અને તમે બિરયાની કે પુલાવ કંઈ પણ હશે બધું ભૂલી જશો, એટલું ટેસ્ટી બને છે. એકદમ સિમ્પલ અને ટેસ્ટી લાગે છે. સારી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લીધા પછી હવે આપણે જે બાસમતી ચોખા લીધા હતા એને સારી રીતે ધોઈ લીધા હતા, એને આપણે આ સમય ઉપર ઉમેરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય અને ખાવામાં પણ એટલા ટેસ્ટી બને છે. એકવાર તમે બનાવશો તો તમને વારે વારે બનાવવાનું મન થશે, એટલા ટેસ્ટી બને છે. તો એકવાર રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અહીંયા આપણે બાસમતી ચોખા ઉમેરી દીધા છે. સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. ગ્રેવી સાથે સરસ મિક્સ થઈ જાય પછી આપણે પાણી ઉમેરીશું. તો પાણી અહીંયા આપણે ઓછું જ ઉમેરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો પાણી આપણે બિલકુલ ઓછું નાખવાનું છે. જેટલી ક્વોન્ટિટી છે એનાથી ઉપર થોડું પાણી આવે એટલું જ આપણે પાણી ઉમેરીશું. તો પાણી ઉમેર્યા પછી એકવાર મિક્સ કરી લેશું. જો એવું લાગશે તો આપણે થોડું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો મને અહીંયા હજુ થોડું પાણી ઓછું લાગે છે, તો અહીંયા આપણે થોડું પાણી ઉમેરી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો જેટલી ક્વોન્ટિટી છે એનાથી ઉપર થોડું એવું પાણી આવે એટલું જ પાણી ઉમેરીશું. એનાથી એવું થશે કે જે vagharela bhaat છે એકદમ છૂટા છૂટા બનશે, ખીચડી જેવું નહીં થાય. એટલા માટે આ રીતે આપણે પાણીનું માપ રાખીશું. પાણી ઉમેર્યા પછી હવે સરસ રીતે ઉકાળીશું, એટલે જે મસાલા છે એકદમ મસ્ત મિક્સ થઈ જશે. અને સાથે આપણે અહીંયા ધાણાભાજી ઉમેરીશું થોડી એવી, તો એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે. તો અહીંયા આપણે થોડી વાર ઉકળવા દેશું. ઉકળ્યા પછી આ રીતે આ રેસીપી જરૂરથી બનાવજો, ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવાની એટલી મજા આવે છે કે તમને એવું થશે કે વારે વારે vagharela bhaat બનાવીએ. તો અહીંયા તમે જોઈ શકો છો અડધા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મિક્સ કરી લીધા પછી આપણે કુકરનું જે ઢાંકણું છે એ બંધ કરી અને શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું એકાદ મિનિટ જેવું. અને જેવી હવા ભરાઈ જાય કુકરની અંદર એટલે આપણે ગેસની જે ફ્લેમ છે એકદમ સ્લો કરી દેવાની છે. એક સીટી થાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને એનું જે પ્રેશર છે એ જાતે જ રિલીઝ થઈ જાય ત્યાં સુધી રહેવા દેશું અને પછી આપણે કુકરનું ઢાંકણું ખોલી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ખુલ્લા ખુલ્લા ભાત બન્યા છે અને ખાવામાં પણ એટલા ટેસ્ટી હતા કે તમને એવું થશે કે આ રેસીપી છે એ વારે વારે બનાવવી જોઈએ. તો અહીંયા આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘીથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. જો તમે ઘી ના ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો.
ઘી ઉમેર્યા પછી તમે અહીંયા જોઈ શકો છો, આપણે ચેક કરી લઈએ, એકદમ ખુલ્લા ખુલ્લા vagharela bhaat બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરીશું. કોથમરી ઉમેર્યા પછી એક પ્લેટની અંદર આપણે એને સર્વ કરી લઈશું. તો છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય અને અત્યારે શિયાળાની સિઝનમાં ગરમા ગરમ આવું પુલાવ કે ભાત છે મળી જાય તો ખાવાની મજા જ પડી જાય છે. તો કેવી લાગી તમને મારી આજની recipe? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી recipe છે તમારી સાથે શેર કરતી રહીશ. તો અહીંયા મેં લીંબુ અને ડુંગળી સાથે સર્વ કર્યું છે. ઉપરથી દહીં મળી જાય તો શું વાત છે, દહીંથી ખૂબ જ ટેસ્ટી લાગે છે. ભાત હોય કે પુલાવ હોય, દહીંની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા દહીંથી આપણે સર્વ કરીશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી recipe સાથે, ત્યાં સુધી બાય.